દ્વારકામાં જન્માષ્ટમી મહોત્સવમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે, ત્યારે જામનગર એસટી વિભાગ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે ખાસ એક્સ્ટ્રા બસનું સંચાલન કરવામાં આવશે, જેથી દ્વારિકા જતા ભક્તોને આવાગમન કરવામાં કોઈ અડચણ ન આવે. તારીખ પચીસથી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન ખાસ એક્સ્ટ્રા બસ મૂકવામાં આવી છે. તેમજ એક જ ગ્રુપના એકાવનથી વધુ મુસાફરોને ગ્રુપ બુકિંગ કરાવશે તો એક્સ્ટ્રા બસની સુવિધા એસટી નિગમ દ્વારા આપવામાં આવશે.
આ વખતે દ્વારકા ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી નિમિત્તે જે ટ્રાફિક વ્યવસ્થા પ્રવાસીઓ માટે ગોઠવેલી છે, એના માટે અમે દરેક ડેપોમાંથી પાંચ પાંચ બસો છે એ દ્વારકા ખાતે રાખી અને પચીસ બસોનું આયોજન છે એ આ વખતે કરવામાં આવેલ છે. સ્ટાફ પણ એ રીતે ત્યાં વધારાનો ફાળવેલો છે. દ્વારકાથી બેટ દ્વારકા, દ્વારકાથી ગોપી, દ્વારકાથી નાગેશ્વર, દ્વારકાથી હર્ષદ અને એ રીતનું એક્સ્ટ્રા ઓપરેશન સંચાલન છે એ અમે હાથ ધરવાના છીએ. ટ્રાફિક પ્રમાણ વધશે તો એ રીતે વધારાનું એક્સ્ટ્રા સંચાલન છે એ પણ અમે હાથ ધરવાના છીએ.